હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં ઠંડી માટે ઢાબા સ્ટાઇલ ગરમા ગરમ કાઠિયાવાડી નવું જ શાક, જે તમે પરોઠા સાથે, ભાખરી સાથે, રોટલા સાથે સર્વ કરી શકો છો અને ઠંડી માટે આ શાક બેસ્ટ રહેશે. શિયાળામાં જો એક વખત આ શાક બનાવશો તો ઘરના સભ્યો વારંવાર આ શાક બનાવવાનું જ કહેશે. એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ રેસીપી બનાવવાની રીત. તેના માટે અહીં આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને એક પેન ગરમ થવા રાખીએ. તેમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું જીરું ઉમેરીએ. જીરું ચટકવા લાગે ત્યાર પછી તેમાં બેથી ત્રણ લવિંગ ઉમેરવાના છે. લવિંગ પણ સારી રીતે તતડી જાય ત્યાર પછી તેમાં બે તજના ટુકડા ઉમેરીએ, બે તમાલપત્ર ઉમેરીએ, એક નંગ લાલ મરચું ઉમેરવાનું છે. સાથે જ ચારથી પાંચ લસણની કળીઓ ઉમેરીએ અને એક આદુનો ટુકડો નાના નાના ટુકડા કરી અને ઉમેરવાનું છે. ત્યાર પછી અહીં આપણે મોટી સાઇઝમાં કટ કરેલી બે ડુંગળીની સ્લાઇસ ઉમેરીશું. અહીં મેં બે ડુંગળીઓ સમારી લીધી છે. હવે તેને એક મિનિટ માટે આ રીતે સાંતળી લેવાનું છે. એક મિનિટ ડુંગળી સતળાઈ જાય ત્યાર પછી તેમાં બે નંગ લીલા મરચાં ઉમેરવાના છે. તેને પણ સરસ રીતે સાંતળી લઈએ. ત્યાર પછી તેમાં બે નંગ ટમેટાં ઉમેરીએ. અહીં તમે કાચા લીલા ટમેટાનો પણ ઉપયોગ કરી શકો છો. લીલા ટમેટાં ન હોય તો લાલ ટમેટાં પણ ઉમેરી શકાય અને તેને પણ અડધી મિનિટ માટે સાંતળી લઈએ. બધી વસ્તુઓ સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી અહીં મેં પંદરથી વીસ પાલકના પાન લીધેલા છે. તેને સારી રીતે ધોઈ નાખીએ અને આ બધી જ વસ્તુઓમાં સાથે ઉમેરી દઈએ. અહીં તમે કોથમરીના પાનનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં આપણે લીલું શાક બનાવવાનું છે તેના માટે મેં પાલકનો ઉપયોગ કર્યો છે. હવે તેને પણ બે મિનિટ સુધી આ રીતે સાંતળી લઈએ. પાલકના પાન સરસ રીતે ગળી જાય ત્યાં સુધી તેને સાંતળવાનું છે. જુઓ, અહીં થોડી જ વારમાં બધી વસ્તુ સરસ રીતે સતળાઈ ગઈ છે અને ત્યાર પછી અહીં આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ બધી જ વસ્તુઓને ઠંડી થવા માટે રાખી દઈએ. બેથી ચાર મિનિટમાં બધી જ વસ્તુઓ સરસ ઠંડી થઈ જાય છે. દરેક વસ્તુ ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે આમાં જે આખા ગરમ મસાલા ઉમેર્યા હતા તે કાઢી નાખવાના છે. તજના ટુકડા, તમાલપત્ર, લાલ મરચું એ બધી જ વસ્તુઓ કાઢી નાખીશું. ત્યાર પછી હવે અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આ બધી જ વસ્તુઓ ઉમેરી દઈએ.
મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને તેને સરસ રીતે જેટલું ઝીણું પીસી શકાય એવું ગ્રેવી ટાઈપ પીસી લેવાનું છે. તો અહીં મેં આ બધી વસ્તુઓ પીસી લીધી છે અને તેનો કલર પણ લીલો બન્યો છે. અહીં આપણે તેમાં પાલક ઉમેર્યું હતું તેથી. ત્યાર પછી અહીં મેં એક વાટકી સમારેલું લીલું લસણ લીધેલું છે અને તેને સારી રીતે ધોઈ નાખ્યું છે. હવે ફરીથી ગેસની ફ્લેમ ઓન કરીશું. તેના પર એક પેન ગરમ કરવા રાખીએ. તેમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીએ. સાથે તેમાં એક ચમચી જેટલું ઘી પણ ઉમેરવાનું છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ઘી અને તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું જીરું ઉમેરીએ. જીરું ચટકવા લાગે ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. હિંગ પણ સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી હવે જે આપણે ગ્રીન પેસ્ટ બનાવી છે એ પેસ્ટને તેલમાં ઉમેરી દઈએ. અને ફરીથી તેને સાંતળી લઈએ. અહીં આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી સાંતળવાનું છે. આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને સાંતળશું, જેથી કે દરેક મસાલા સરસ રીતે પાકી જાય. જુઓ, અહીં આ રીતે તેલ પણ તેમાંથી છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં દરેક મસાલા ઉમેરીએ. તો અહીંયા આપણે પહેલાં સ્વાદ પ્રમાણે તેમાં થોડું મીઠું ઉમેરીશું, એક ચપટી જેટલું હળદર પાવડર ઉમેરીએ અને સ્વાદ પ્રમાણે મરચું પાવડર ઉમેરીશું. ત્યાર પછી અડધી ચમચી તેમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. ગ્રેવી સાથે બધા જ મસાલા સરસ રીતે ભળી જાય એ રીતે તેને બે મિનિટ સુધી મિક્સ કરતા રહીશું. જુઓ, તો અહીં તેમાં તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ગ્રેવી સરસ રીતે પાકી ગઈ છે. આ રીતે આપણે તેને પકવીશું. હવે ત્યાર પછી જે આપણે લસણને સમારીને રાખ્યું છે તે લસણ તેમાં ઉમેરી દઈએ. ફરીથી તેને મિક્સ કરી લઈએ. હવે અહીં આપણે ત્રણથી ચાર મિનિટ સુધી તેને પકવવાનું છે, જેથી કે લીલું લસણ છે તો સરસ રીતે તે પાકી જાય. લસણ સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. તો જે મિક્સર જારમાં આપણે ગ્રેવી બનાવી હતી તેમાં જ થોડું પાણી ઉમેરી અને આ શાકમાં મિક્સ કરી દઈએ. ફરીથી તેને આપણે મિક્સ કરી દઈએ. અહીં તમે ગ્રેવીને જેટલી ઘટ્ટ રાખવા માંગતા હોય એ પ્રમાણે તેમાં પાણી ઉમેરવાનું છે. જો વધારે ઘટ્ટ ગ્રેવી પસંદ હોય તો પાણી અહીં આપણે નહીંવત ઉમેરવાનું, નહીંતર આપણે વધારે પાણી પણ ઉમેરી શકાય.
હવે અહીં તેલ પણ છૂટું પડી ગયું છે અને આ ગ્રેવીને બે મિનિટ સુધી હજુ પાકવા દઈએ. ત્યાં સુધીમાં બીજી પ્રોસેસ કરી લઈએ. ગેસની ફ્લેમ ઓન કરી એના પર એક પેન રાખીએ, એમાં એક ચમચી જેટલું ઘી ગરમ કરવાનું છે. ઘી સરસ રીતે ઓગળી જાય, ગરમ થઈ જાય ત્યાર પછી અહીં આપણે અડધી વાટકી કાજુ લઈશું. હવે આ કાજુને આ ઘીમાં સરસ રીતે સાંતળી લેવાના છે. એકથી બે મિનિટ સુધી આ રીતે સાંતળશું તો તે એકદમ લાઇટ બ્રાઉન કલરના થઈ જશે. અહીંયા આપણે તેને વધારે તળવાના નથી કે વધારે ઘાટા બ્રાઉન કલરના બનાવવાના નથી. લાઇટ બ્રાઉન કલર થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જુઓ, કંઈક આ રીતે બનાવવાના છે. હવે અહીં આપણે જે આ ગ્રેવીને કૂક કરવા રાખી છે તેમાં આ રોસ્ટ કરેલા કાજુ છે તેને ઉમેરી દેવાના છે અને ફરીથી બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની છે, જેથી કે આ બધા જ મસાલાનો ટેસ્ટ કાજુ સાથે પણ સરસ રીતે ભળી જાય. આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. રેસ્ટોરન્ટમાં કે ઢાબામાં મળતા શાક કરતાં પણ એટલું ટેસ્ટી શાક બને છે. એક વખત આ રીતે અચૂકથી ટ્રાય કરજો. આ રીતે આપણે તેને બે મિનિટ સુધી પકવતું રહેવાનું છે. દરેક મસાલા કાજુ સાથે પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે અહીં આપણે સમારેલું લીલું લસણ લઈશું અને તેને ગાર્નિશિંગ માટે ઉપરથી આ રીતે છાંટીએ. સાથે અહીં આપણે થોડા કોથમરીના પાન પણ છાંટીશું, જેથી તેનો કલર પણ ખૂબ સરસ લાગે છે અને સ્વાદમાં પણ એટલું જ સરસ લાગે છે. તો ઢાબા અને રેસ્ટોરન્ટ કરતાં પણ સ્વાદિષ્ટ એવું શાક બન્યું છે ને, જેને તમે ભાખરી, પરોઠા, રોટલી, થેપલા કે બાજરાના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. એક વખત આ શાક અચૂકથી બનાવજો, ઘરના દરેક સભ્યોને ખૂબ જ ભાવશે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, રેસીપી પણ ખૂબ પસંદ આવી હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.